લોકસભા બાદ રાજયસભામાં પણ આર્થિક રીતે નબળા સવર્ણ વર્ગ માટે 10% અનામતનું બંધારણ સુધારણા બિલ પાસ થયું.
લોકસભા બાદ ગઈ રાત્રે 10 વાગ્યાના સુમારે રાજ્યસભામાં 10% આર્થિક આધારે અનામત અંગેનું બિલ પાસ થયું. હવે રાષ્ટ્રપતિની મંજૂરીમાં આ બિલ જશે પછી કાયદો બનશે. આર્થિક પછાત હોય તેવા નજર સમક્ષ રાખી આ બિલ લોકોને પરઘર કરવામાં આવ્યું છે. ભુજમાં વરિષ્ઠ નાગરિકોએ પોતાના અંગત વિચારો ન્યૂઝ ચેનલ સમક્ષ રજૂ કર્યા.
બહુ સારું પગલું છે અને એનાથી ગરીબ માણસોને લાભ થશે, એટલે આમ બહુ સારું પગલું છે એટલું અમે કહીએ છીએ.
પગલું સારું છે, પણ ગુજરાત સરકારે પણ 6 લાખ માટે 6 લાખની આર્થિક રિઝર્વેશન આપ્યું હતું, એ પણ પછી કાંઈ કોર્ટ ઇસ્યુ થઈ ગયો હતો. હા, એટલે તો સારી વસ્તુ છે, એમાં તો કોઈ પ્રશ્ન જ નથી. એને નિર્વિવાદ હકીકત છે કે સારી વસ્તુ છે, કે એમાં કોઈ ચર્ચાને કોઈ પ્રશ્ન જ નથી.
હું વિનોદ ચૌહાણ. હવે ખરડો પસાર કર્યો, થોડોક રાજકીય હેતુ જેમાં જણાય છે, પણ આ પ્રેક્ટિકલ જણાતું નથી, કારણ કે બધી જ કોમ્યુનિટી છે બધા સાથે એના 10% અને એની પ્રાયોરિટી નક્કી કરવી એટલે બહુ અઘરું કામ છે. મને નથી લાગતું કે આ પ્રેક્ટિકલ વસ્તુ હોઈ શકે.
પણ થોડો ને થોડો લાભ તો મળશે.
હા, લાભ મળશે, પણ એ જ્યારે મળે ત્યારે ખરો. બાકી બહુ મને આમાં અપેક્ષા નથી જણાતી. એના કરતાં મને એમ લાગે છે કે જે એસસી એસટીના અધિકારીઓ છે, જે લાખ રૂપિયા ઉપર મહિને પગાર લે છે, એ લોકોને આમાંથી કાઢી નાખો ને એમાંથી બીજાને નોકરી આપી દો, બહુ સહેલી વસ્તુ છે. આ રિઝર્વેશનની જરૂર શું હતી 10% વધારાની?
હા, ગોવિંદ પાટીદાર. અત્યારે જે આ અનામત માટેનો જે વધારો થયો છે 10%નો, આમ કોર્ટના હિસાબ પ્રમાણે બંધારણ પ્રમાણે 50%થી વધારે ન થઈ શકે, એટલે આ માટે બંધારણ સુધારો થયો છે. એનું અમલીકરણ જ્યારે થાય ત્યારે, પણ આમાં ઇકોનોમિક બેઝ ઉપર જે થયું છે એ એક બહુ સારામાં સારી વસ્તુ છે. દરેક અનામત છે એનો આધાર ખરેખર આ જ હોવો જોઈએ. આર્થિક અનામતનો આધાર હોવો જોઈએ અને સામાજિક પછાતપણાનો આધાર હોવો જોઈએ.
કરમસિંહભાઈ પટેલ, એડવોકેટ. હું એને બહુ જ પોઝિટિવલી મૂલવું છું અને આ જરૂરી હતું. આનું કારણ એ છે કે જે શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી એમને લાભ મળે છે બધાને, એ સક્ષમ થઈ ગયા છે તોય મેળવે છે. એ જે હોય તે એની સાથે આપણને કોઈ મતલબ નથી. પણ એના પછીના જે અન્ય સમાજો જે છે તે એ પછાત પણ છે, ગરીબ પણ છે, પરંતુ આર્થિક રીતે પરંતુ એને આવો કોઈ લાભ મળતો નથી. ખૂબ જ ડિગ્રીધારી હોય છે એમને પણ આ એડમિશન મળતા નથી, પછી સર્વિસની અંદર આરક્ષણો મળતા નથી. ઉદાહરણ તરીકે આપણે કહીએ તો આવા ઉદાહરણોમાં કેટલાય રાજીનામા આપી દીધા છે. એમાં હું પણ આવી જાઉં છું મૂકી, મેં પણ સર્વિસ છોડી દીધી, મેં કહ્યું અહીંયા આ કરાય જ નહીં, કારણ કે આપણો કોઈ દિવસ નંબર લાગવાનો જ નથી આની અંદર. અને જુનિયરો કે જે કંઈ જાણતા ન હોય એ પણ આગળ નીકળીને એમના જ પાસે અધિકારી તરીકે આવે તો એ જૂના જે હોય એને ક્યારેય આ પસંદ ન પડે એમ કે. અને આજે જે લોકો વંચિત છે એમને આ આરક્ષણનો લાભ મળશે તો કોઈક અંશે કેટલાક જરૂરિયાતવાળા ઉમેદવારોને આનામાં ચોક્કસ ફાયદો થશે. અને આ ઐતિહાસિક નિર્ણયને હું મારા અંતઃકરણ પૂરતી વધાવું છું અને ખૂબ જ આનંદ થયો મને ગઈકાલે આ સાંભળીને.
એ રીતે 10% આર્થિક અનામત અંગે મિશ્ર પ્રતિભાવો મળ્યા.
ભુજના હાટ સમા જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે terraceresto.com. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે terraceresto.com. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. terraceresto.comમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.